વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને ચોસઠમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જે વિધવા વનિતાઓ છે તેઓ તો આ પ્રવચન એકાગ્ર મને કરી શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને ચોસઠમાં શ્લોકની અંદર કહે છે કે શ્વાસન્ન સંબંધહીના નરાહ સ્પૃશ્યા ન કરહિચી તરુણૈષ્ટૈશ્ચ તારુણ્યે ભાષ્યમ ન આવશ્યકમ વિના. અર્થાત કે તે વિધવા સ્ત્રીઓ તેમણે પોતાના સમીપ સંબંધ વિનાના જે પુરુષ તેમનો સ્પર્શ ક્યારેય ન કરવો અને પોતાની યુવા અવસ્થાને વિશે અવશ્ય કાર્ય વિના સમીપ સંબંધ વિનાના જે યુવા પુરુષ તેમની સાથે ક્યારેય પણ બોલવું નહીં. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાને આશ્રિત રહેલી વિધવા વનિતાઓને કરેલી. અહીં ભગવાન સ્વામિનારાયણે બે વાત કરેલી છે. સર્વપ્રથમ, વિધવા સ્ત્રીઓ તેમણે પોતાના સમીપ સંબંધ વિનાના જે પુરુષ તેમનો સ્પર્શ ક્યારેય ન કરવો, અને બીજી વાત કે પોતાની યુવા અવસ્થાને વિશે અવશ્ય કાર્ય વિના સમીપ સંબંધ વિનાના જે યુવા પુરુષ તેમની સાથે ક્યારેય પણ બોલવું નહીં. ક્રમશઃ આ બંને વાત આપણે નિહાળશું. જે પણ કોઈક સ્ત્રી વિધવા થઈ છે એ વિધવાનો પરમ ધર્મ બ્રહ્મચર્ય વ્રત છે અને બ્રહ્મચર્ય વ્રત પાળવું એ જ વિધવાનો પરમ ધર્મ હોવાથી એણે પોતાની સમીપ સંબંધ સિવાયના ઇતર જેટલા પણ પુરુષ છે એનો સ્પર્શ ક્યારેય પણ કરવાનો નથી. પોતાની સમીપ સંબંધમાં રહેતા પુત્ર છે, પિતા છે, ભત્રીજા છે ઇત્યાદિકનો સ્પર્શ કરવાની અંદર વિધવાને દોષ નથી, પરંતુ એ સિવાયના જેટલા પણ કોઈક પુરુષો છે એનો વિધવાએ ક્યારેય પણ સ્પર્શ કરવાનો નથી. કારણ કે જો એનો એ સ્પર્શ કરી દે તો એના બ્રહ્મચર્ય વ્રતને હાનિ થાય છે. અને એટલે જ માટે આચાર સારની અંદર કહ્યું છે કે બ્રાહ્મણો વિધવા નારી સૂત્ર વસ્ત્રમ ચ મૃણમયમ સ્પર્શેન છાયા દ્રષ્ટયા વ્રજત્ય સુચિતા ધૃતમ. અર્થાત કે બ્રાહ્મણ, વિધવા સ્ત્રી, સુતરાઉ કપડું અને રસોડામાં વપરાતું માટીનું વાસણ સ્પર્શથી, ઓછાયાથી અને નજર પડવાથી પણ અપવિત્ર થઈ જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે કદાચ કોઈક પુરુષ કામ ભાવથી વિધવાનો સ્પર્શ કરી દે તો એ વિધવા જે છે એ અપવિત્ર થઈ જાય છે. અને વિધવા પણ જો કદાચ કામ ભાવથી અન્ય પુરુષનો સ્પર્શ કરી દે તો એનું બ્રહ્મચર્ય વ્રત ભંગ થઈ જાય છે. માટે વિધવાએ ક્યારેય પણ સમીપ સંબંધી સિવાય અન્ય પુરુષનો સ્પર્શ કરવાનો નથી. જે પણ કોઈક વિધવા નારી પોતાના પતિ પરલોકવાસી થઈ ગયા બાદ અક્ષુણ બ્રહ્મચર્ય પાળે છે, એ દેહ ત્યાગ પછી ભગવત ધામની અંદર જાય છે. જેમ કે યમસ્મૃતિની અંદર યમરાજ કહે છે કે મૃતે ભર્તરી યા નારી બ્રહ્મચર્ય વ્યવસ્થિતા સ્વર્ગમ ગચ્છન્ત્ય પુત્રાપી યથા તે બ્રહ્મચારિણઃ. અર્થાત કે પતિના મરણ પછી વિધવા થયેલી જે સ્ત્રી વ્યવસ્થિત રીતે બ્રહ્મચર્ય વ્રતને પાળે છે, ભલે તેને પુત્ર ન હોય છતાં પણ તે અઠ્યાસી હજાર બ્રહ્મચારીઓની જેમ જ ભગવત ધામની અંદર જાય છે. માટે વિધવા વનિતાઓએ બ્રહ્મચર્ય વ્રતનું અવશ્ય પાલન કરવું જોઈએ, કારણ કે એ જ પ્રમાણેનો આચાર એને માટે મહર્ષિઓએ નક્કી કરેલો છે. આ સંબંધની અંદર ગઢપુરના રાજા એભલ ખાચરના પુત્રી જયાબા દ્રષ્ટાંતરૂપ છે. જયાબા બાળપણની અંદર જ વૈધવ્ય પ્રાપ્ત કરતા હતા અને વૈધવ્ય પ્રાપ્ત કર્યા બાદ જયાબાએ આ જીવન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરી ભગવત ધામની પ્રાપ્તિ કરી હતી. અક્ષરાનંદ સ્વામીની વાર્તા જૂની આવૃત્તિ વાર્તા એકસો એંસીની અંદર એક પ્રસંગ આવે છે. વાત એવી હતી કે એક દિવસની વાત હતી, ગધાડી ગામના ભાવસારબાઈ રતનબાઈ ગઢપુર જયાબાના દર્શન કરવાને અર્થે આવ્યા. તે સમયે રતનબાઈ ગર્ભવતી હતા અને એના ગર્ભની અંદર બાળક હતું. જયાબાએ એને જોયા ત્યાં જ એમને દૂરથી સ્પષ્ટ રૂપે કહી દીધું કે રતનબાઈ, તમે દૂર રહેજો, અમારી સમીપ આવતા નહીં, કારણ કે તમારા ગર્ભની અંદર એક બાળક ઉછરી રહ્યું છે. અને પછી જ્યારે નવ મહિના પૂર્ણ થયા ત્યારે રતનબાઈને ત્યાં પુત્રનો જન્મ થઈ ગયો. આવો જ બીજો પ્રસંગ અક્ષરાનંદ સ્વામીની વાર્તા વાર્તા એકસો એક્યાસીની અંદર પણ જોવા મળે છે. ત્યાં પ્રસંગ એવો છે કે ગઢમાના ગામના પાનબાઈ નામના બ્રાહ્મણ જયાબાના દર્શન કરવાને અર્થે આવ્યા. તે વખતે પાનબાઈ ગર્ભવતી હતા. જયાબાને જ્યાં એ પગે લાગવા જાય છે ત્યાં જયાબા એને કહે છે કે પાનબાઈ, તમે દૂર રહેજો, કારણ કે તમારા ગર્ભની અંદર બાળક છે. અને જ્યારે નવ મહિના પૂર્ણ થયા ત્યારે એ પાનબાઈના ગર્ભ થકી એક પુત્રનો જન્મ થયો હતો. આ પ્રમાણે ભક્તો, જયાબાઈએ પોતાના જીવનની અંદર કઠોર બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરેલું હતું અને એને લઈને દેહાંતે એઓ ભગવત ધામની અંદર પ્રવેશ કરતા હતા. ભગવાન સ્વામિનારાયણ અહીં આ શ્લોકના ઉત્તરાર્ધની અંદર કહે છે કે યુવા અવસ્થાને વિશે અવશ્ય કાર્ય વિના, સમીપ સંબંધ વિનાના જે યુવા પુરુષ, તેમની સાથે ક્યારેય પણ બોલવું જોઈએ નહીં, કારણ કે વિધવા વનિતાનો પરમ ધર્મ બ્રહ્મચર્ય વ્રત છે અને એ બ્રહ્મચર્ય વ્રત એણે સુરક્ષિત રાખવાનું છે. કદાચ કોઈક વિધવા નારી યુવા અવસ્થાની અંદર વિધવા થઈ અને એ કોઈ યુવા પુરુષની સાથે બોલવા ચાલવાનો વ્યવહાર રાખે, એની સાથે હસી મજાકનો વ્યવહાર રાખે, તો એ પોતાના ધર્મમાંથી ભ્રષ્ટ થઈ જશે. અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણે વિધવા વનિતાઓને સ્પષ્ટ રૂપે યુવા પુરુષ સાથે બોલવાની મનાઈ કરેલી છે. સ્કંદ પુરાણની અંદર પણ આ જ વાત કહેલી છે. ત્યાં સ્કંદ પુરાણમાં કહ્યું છે કે આશ્રિત્ય યૌવનમ સર્વે વિકારઃ કામ સંભવાઃ તિષ્ઠન્ત્યતો અત્ર નિયમઃ પાલ્યઃ સ્ત્રીભિશ્ચ પુરુષૈઃ. અર્થાત કે કામ દોષના બધા વિકારો યુવાનીને આશરીને જ રહ્યા છે, માટે સ્ત્રીઓએ અને પુરુષોએ તે દોષથી બચવાને સારું શાસ્ત્રોક્ત નિયમોનું પાલન કરવું. બધા જ કામ દોષો જે છે એ યુવા અવસ્થાની અંદર જ પ્રગટ થાય છે. બાળ અવસ્થા કે વૃદ્ધાવસ્થાની અંદર કામ દોષ પ્રગટ થતા નથી, પરંતુ યુવા અવસ્થાની અંદર કામ દોષ પ્રગટ થાય છે. એટલે જે પણ કોઈક વિધવા નારી યુવા અવસ્થાની અંદર વિધવા થઈ છે, એણે ક્યારેય પણ યુવા પુરુષની સાથે બોલવાનું નથી તથા એની સાથે હસી મજાક કરવાના નથી, કારણ કે જો એ પ્રમાણે એ બોલે ચાલે, હસી મજાક કરે તો એ પોતાના ધર્મમાંથી ભ્રષ્ટ થઈ જાય છે. માટે ભક્તો, ભગવાન સ્વામિનારાયણે તથા ઋષિમુનિઓએ વિધવાને અર્થે જે પણ કંઈક આચાર બતાવેલો છે એ આચાર એણે અવશ્ય પાળવાનો છે. વિધવાએ અક્ષુણ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવાનું છે અને એ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવાથી જ એ દેહાંતે ભગવત ધામની પ્રાપ્તિ કરશે. આટલું કહીને હું મારા પ્રવચન અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.